બનાસકાંઠા -આઇ.સી.ડી.એસ શાખા દ્રારા.દાંતીવાડા તાલુકાની વિવિધ જગ્યાએ વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું. મહિલા અને બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યનો ઉપયોગ થાય તે ખૂબ જ જરૂરી છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ માટે જરૂરી કેલરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વયુક્ત ટેક હોમ રાશન માતૃશક્તિ, બાળશક્તિ અને પૂર્ણાશક્તિ દર માસે વિનામૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. મિલેટ શ્રી અન્ન નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતાસભર પાકો જેવા કે બાજરી, જુવાર, નાગલી, રાગી, કાંગ, ચેણો, બંટી, કોદરી, વરી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મોટાભાગના પાકોનું મૂળ ભારત છે અને તે ભારતના પ્રાચીન અને ગુણકારી પાકો તરીકે પણ ઓળખવામાં આવે છે. મિલેટ શ્રી અન્ન આરોગ્ય અને પોષણને પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેકહોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ, મિલેટ શ્રી અન્ન તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્ય મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકની રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તેવા શુભાશયથી પોષણયુક્ત વાનગીઓ અંગેના જુદા જુદા સ્તર પર પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા -આઇ.સી.ડી.એસ શાખાના બનાસકાંઠા પાલનપુર ઘટકના દાંતીવાડાના સેજામાં આરખી સેજામાં આંગણવાડી કેન્દ્ર ભાંડોત્રા રામપીર મંદિરના હોલમાં તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ સેજા કક્ષાનો પોષણ ઉત્સવનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં આઈસીડીએસમાં પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન ગજ્જર માર્ગદર્શન હેઠળ મુખ્ય સેવિકા બેન શ્રી લક્ષ્મીબેન, આંગણવાડી કાર્યકર બહેનો, આરોગ્ય સ્ટાફગણ તથા ગામના આગેવાનશ્રીઓ, ગામના ભાઈઓ બહેનો, કિશોરીઓ, માતાઓ વગેરે ઉપસ્થિત રહ્યા. વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર વિજેતાઓને પ્રમાણપત્ર, ઇનામ વિતરણ કરવામાં આવ્યા. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.